એ તો હોય ભાઈ, ગામ હોય ને ઉકળા હોય, સારું કામ કરો ને ગમે સારું કામ, એટલે એ વાતું કરતા જો એ પૂરું નહીં પડે ને તમે જોજો ને આમ થવાનું છે.
તો તે વળી બહુ સારો કાંદો કાઢી લીધો લાગે કા આ માંડવી વાવીને. કાંદો તો હવે નીકળશે, કેમ કે હાથમાં આવી ગયું છે અરિહંતનું પોટાશ. આ પોટાશ તો આખું ગામ નાખે છે, તો તારા પોટાશમાં શું છે વળી નવીન એવું? હાલ બતાવું તને. જો આ છે પોટાશોનો બાપ અરિહંત પોષક પોટાશ, કે જે માર્કેટમાં મળતા બધા દાણાદાર પોટાશ કરતા આ બધાયથી અલગ છે આ. અને ઓગળવામાં તો હાવ તરત ઓગળી જાય ને એવું દાણાદાર છે આ. આ અલગ તો એટલે છે કેમ કે આ છે પોટેશિયમ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા યુક્ત બાયો ફર્ટિલાઇઝર, એટલે પોટાશથી ભરપૂર ખાતર આ. આમાં પચાસ ટકા તો બાયો પોટાશ આવે ને એ ફૂલી સોલ્યુબલ, અને એ સિવાય આમાં બીજા ન્યુટ્રિશન તો કેટલાય આવે જે તારા પાકમાં છે ને ફળ ફૂલના રંગ, કદ, આકાર અને વજનમાં કરશે વધારો અને તારા પાકનો વિકાસ કરશે ઝડપી, કેમ કે આમાં આવી જાય હ્યુમિક એસિડ ભેગું. વાહ, હ્યુમિક એસિડ આવી જાય એમને આમાં. હા, અને આ અરિહંત પોષક ખાતરનો ઉપયોગ કરવાથી ને તારી જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓની પ્રક્રિયામાં વધારો થાય, એના લીધે તારી જમીન એટલી ફળદ્રુપ થાય. તો આમાં પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા યુક્ત બાયો ફર્ટિલાઇઝર એટલે શું હોય? એટલે આનાથી એને તારી જમીનમાં જે અલભ્ય પ્રકારનું પોટાશ પડ્યું હોય ને એને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવીને પાકની અવસ્થા પ્રમાણે પોટાશ પૂરું પાડે. અને એના સિવાય નાઇટ્રોજન, ફોસ્ફરસ અને બીજા કેટલાય પોષક તત્વોને એને ઉપલબ્ધતામાં વધારો કરશે આપણું આ ખાતર, જેથી કરીને એને વાતાવરણમાં ગમે એવો ફેરફાર થઈ જાય તો તારા પાકને એને અડીખમ ઊભો રાખવાની જવાબદારી છે હવે અરિહંત પોષક. આ ક્યાં ક્યાં પાકમાં હાલ છે આ? અરે બધાય પાકમાં હાલે મોટા, કેમ કે આ છે પોષક અને ખાલી પચાસ કિલો એક એકરમાં નાખી દે અને લે સો ટકા ક્વોલિટી વાળું ઉત્પાદન. તો જાઓ હવે તમારા નજીકના એગ્રોમાં અને લઈ આવો અરિહંતનું પોષક. વધુ કોઈ માહિતી જોતી હોય તો ડિસ્પ્લે પર કંપનીના નંબર આપેલા છે, કરો એમાં ફોન.